હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ ચાર ચાલો ચરણ ઉપાડો. પાઠ ચારના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ચાર ચાલો ચરણ ઉપાડો. પ્રશ્ન નંબર એક, સારા પાસા અને નરસા પાસાનું વર્ગીકરણ કરો અને લખો. અહીંયા છે કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તે શબ્દ વાંચવાના છે, સમજવાના છે તથા સારા પાસા હોય તો આપેલા ખાનામાં લખવાનું છે અને નરસા પાસા હોય તો આપેલા ખાનામાં લખવાનું છે. સારા પાસામાં વીરતા, સાહસ, ધૈર્ય, જોમ, જુસ્સો, પરાક્રમ, બહાદુરી, નીડરતા લખી શકાય. નરસા પાસામાં એટલે કે ખરાબ પાસા, તેની અંદર આળસ, કાયર, ડરપોક, કમજોર, ઢીલાશ, બેદરકાર, નિષ્ક્રિય, બેજવાબદાર આપેલા શબ્દ લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ કાવ્યના આધારે નીચેના ભાવવાળા શબ્દો સામે કૌંસમાંથી સાચો શબ્દ પસંદ કરી લખવાનો છે. ઉદાહરણ આપેલું છે, શું ઉઘાડવું તો ભીડેલા દ્વાર. એવી રીતે શું છોડવું તો રંગરાગ, શું લેવો તો ભેખ, શું ઝીલવું તો પડકાર ઝીલવો, શું ઉપાડવું તો ચરણ ઉપાડવા. કાવ્યના આધારે આપણે નીચેના ભાવવાળા શબ્દ લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, વાક્યમાં આપેલા ગુણો તમારા વર્ગ કે શાળાના જે બાળકોમાં હોય તેનું નામ તમારે આપેલી ખાલી જગ્યામાં લખેલું છે. તેના મિત્રને મદદ કરે છે તો રવિ, તેના માતા પિતાને વંદન કરે છે તો કિરણ. એવી રીતે આપેલા કામ મોબાઈલમાં રમત રમતા નથી એટલે કે ગેમ રમતો નથી, લેશન કરીને જ શાળાએ આવે છે, અનાજનો બગાડ કરતો નથી અથવા કરતી નથી, બજારનો ચટપટો અને તીખો તળેલો નાસ્તો કરતા નથી, પાણીનો બગાડ કરતા નથી, શાળામાં રોજ સમયસર આવે છે. અહીંયા તમારે તમારી શાળાના વિદ્યાર્થીઓના નામ લખવાના છે જે આવું નિયમિતપણે કાર્ય કરતા હોય. મેં અહીંયા એક શાળાના વિદ્યાર્થીના નામ લખ્યા છે, તમારે તમારી શાળાના વિદ્યાર્થીના નામ લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાનું છે. ઠેર ઠેર, તો અમારે ત્યાં ઠેર ઠેર આવી દુકાનો જોવા મળે છે. એવી રીતે આપણે ઉદાહરણ મુજબ વાક્ય બનાવીશું. ગરમા ગરમ, તો મમ્મીએ આજે ગરમા ગરમ શાક બનાવ્યું. ધીરે ધીરે, ધીરે ધીરે વરસાદનું પાણી આંગણે ભરાઈ ગયું. ઉપરા ઉપરી, હવે તો આપણે ઉપરા ઉપરી વ્યવસ્થામાં જીવી રહ્યા છીએ. ગામે ગામ, મગન ગામે ગામ ફરીને દર્દીઓની સેવા કરે છે. રાતોરાત, રવિએ રાતોરાત મહેનત કરીને સારું પરિણામ મેળવ્યું. આ રીતે આપણે ઉદાહરણ મુજબ વાક્ય બનાવી લખી શકીએ છીએ.
ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, કાવ્યના આધારે ખરા છે કે ખોટા તેની નિશાની કરવાની છે. એક, આપણે સૌએ રાગ દ્વેષ ભૂલી જઈ એક થઈને રહેવું જોઈએ. વિધાન સાચું છે. બે, સદગુણી માણસો સાથે રહેવાથી અંતરના ભીડેલા દ્વાર ખુલી જાય છે. વિધાન ખોટું છે. ત્રણ, કસ્તુરી મૃગ હિમાલય પર્વત વિસ્તારમાં જોવા મળે છે. વિધાન ખોટું છે. લૂંટારાઓ ગાયોનું ધન લૂંટી જાય છે, ચાલો ચરણ ઉપારો. વિધાન ખોટું છે. પાંચ, હિમાલય જેવડું દુઃખ હોવા છતાં શીતલ પાછી પડી નહીં. વિધાન ખોટું છે. છ, મારા ઘરે મહેમાન આવ્યા, ભીડેલા દ્વાર ઉઘાડો. વિધાન ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, આપેલા ફકરામાંથી રવાનુકારી શબ્દો શોધી ખાલી જગ્યામાં લખવાનું છે. જંગલમાં પહાડ પરથી પાણીનું ઝરણું ખળખળ વહેતું હતું. કૃષ્ણા તે ઝરણામાં પાણીમાં ચાલી રહી, તેનો અવાજ ઝબઝબ આવતો હતો. ઝરણાનું પાણી નાના નાના પથ્થરો પરથી દળદળ પડતું હતું. કૃષ્ણાને ખૂબ તરસ લાગી હતી. તે ઝરણાનું પાણી ઝટઝટ પીતા તેના ગળામાંથી ગટગટ અવાજ આવતો હતો. સંધ્યા ટાણે ગામના મંદિરની આરતી સમયે નગારાનો ઢમઢમ અવાજ આવતો હતો. અહીંયા તમારે લખશો ઢમ ઢમ અવાજ આવતો હતો. અને ઝાલરનો ટન ટન અવાજ સાંભળતા કૃષ્ણાને ભાન થયું કે ખૂબ જ મોડું થઈ ગયું છે. તેને થયું કે હવે મારે ઘરે પહોંચવું જોઈએ. અંધારું થતાં જ કૃષ્ણાના હૃદયમાં ધક ધક થવા લાગ્યું. કૃષ્ણાને ખૂબ બીક લાગતી હતી. ત્યાં સફેદ રંગના કપડાં પહેરેલી એક પરી આવી. તેણે કહ્યું કે ગભરાઈશ નહીં, હું તને તારા ઘરે પહોંચાડી દઈશ. પરીએ કૃષ્ણાને આકાશ માર્ગે ઉપાડી ઘર તરફ ચાલી જતી હતી. ત્યાં નીચે ગામના પાદરમાં દીકરીઓ રાસે રમતી હતી. ઘમ્મર ઘમ્મર મારું વલોણું ગાજે તેનો અવાજ આવતો હતો. ત્યાં જ બારણે કોઈ ખટખટ અવાજ કરતા કૃષ્ણા સફાળી જાગી ગઈ. અરે, આ તો સપનું હતું. આવી રીતે તમે યોગ્ય જગ્યાએ યોગ્ય શબ્દ મૂકી ફકરો પૂર્ણ કરશો. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, આપેલા પ્રશ્નોના જવાબ લખો. એક, આ કૂચ ગીતમાં તમને કઈ પંક્તિ ગમી, શા માટે? મને અડીખમ હિમાલયની જેમ સહેજ પણ વિચલિત થયા વગર ચાલો આ પંક્તિ ખૂબ ગમી, કારણ કે આ પંક્તિ હિમાલય જેવી અડીખમતાની પ્રેરણા આપે છે અને સતત આગળ વધતા રહેવાની શક્તિ આપે છે. બીજું છે, ભીડેલા દ્વાર ઉઘાડો એટલે કવિ કયા દ્વાર ઉઘાડવાનું કહે છે? અહીં ભીડેલા દ્વારનો અર્થ છે આપણા મનમાં હૃદયના દ્વાર. કવિ કહે છે આપણે અંદરના દ્વાર ખોલી હિંમત અને એકતા સદભાવનાથી દેશ માટે આગળ વધવું જોઈએ. સવાલ નંબર ત્રણ, કવિએ ટેક માટે કયો શબ્દ વાપર્યો છે, કેમ? કવિ હિમાલયના અવિચળ શબ્દ ટેક માટે વાપર્યો છે. હિમાલય એક અવિચળ પર્વત છે જે હંમેશા સ્થિર રહે છે. કવિ લોકોને તેવી જ અડગતા અને ધીરજ ધારણ કરવા કહે છે. અહીંયા ધારણ એમ લખીશું.
ચોથું છે, કાવ્યને અંતે કવિ શો નિર્ધાર કરે છે? કાવ્યના અંતે કવિ નિર્ધાર કરે છે કે દરેક બુલંદ ગર્જના સાથે વાઘ સિંહની ત્રાડો એટલે જુસ્સા સાથે પડકાર ઝીલી લક્ષ્ય સિદ્ધિ માટે પહોંચવું જ છે. સવાલ નંબર પાંચ, દેશ સેવા માટે તમે શું શું કરી શકો તે લખો. દેશ સેવા માટે હું શિસ્ત પાલન કરી શકું, સ્વચ્છતા રાખી શકું, શિક્ષણ મેળવું, વૃક્ષારોપણ અને જરૂરિયાતમંદોની મદદ કરીને દેશ સેવા કરી શકું છું. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, આપેલા ચિત્રનું વર્ણન કરો. અહીંયા તમે એક ચિત્ર જોઈ શકો છો, નદીના કિનારાનું ચિત્ર છે. અહીંયા એક ચિત્ર આપેલું છે. આ ચિત્રને આધારે તમારે નીચે ફકરામાં લખવાનું છે. તો લખી શકાય, ચિત્રમાં એક સુંદર ગ્રામ્ય દ્રશ્ય દેખાય છે. ચિત્રની ડાબી બાજુ એક મોટું વૃક્ષ છે જેમાં ફળો લાગેલા છે અને એક પોપટ ડાળી પર બેઠો છે. તળાવમાં એક હંસ તરતો જોવા મળે છે. પાણીમાં કમળના પત્તા તરતા દેખાય છે. તળાવની પેલી પાર સુંદર લીલું મેદાન છે. ત્યાંથી આગળ બે ઘર છે. ઘર પાછળ જોતા વૃક્ષો દેખાય છે. આકાશમાં સૂરજ ઉગતો દેખાય છે અને કેટલાક પક્ષીઓ ઉડી રહ્યા છે. આ ચિત્રમાંથી શાંતિપૂર્ણ અને કુદરતી વાતાવરણની અનુભૂતિ થાય છે. આ મુજબ તમે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ ચારના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ સાતની ગુજરાતી વિષયની તમામ સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબના વીડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમારે આ પાઠની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશનની લિંક પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.